તો સુ કે મારા કલેજા, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો અત્યારે અમે દુકાને પહોંચી ગયા છીએ અને આ જો આપણા કેમેરામેન. તો હવે આપણે કામકાજ ચાલુ કરી નાખીએ. આ જો કેવું પડ્યું બધું. તો ગાઈસ, હવે આપણે કટિંગ કરી નાખીએ. સવારના બેઠા હતા, નાસ્તો બાસ્તો કર્યો પણ તમારો સીન નહીં લીધો નાસ્તાનો નાસ્તાનો. તો સુ કે મારા કલેજા. તો ગાઈસ, આપણા ઘરાક આવી ગયા કપડા સીવડાવવા કે ભાઈ હંધાવા આવી ગયા, ખબર નહીં કે આ પછી ખબર પડે. શું કરવા આયા તું ભાઈ? ફિટિંગ કરાવવા. લો ભાઈ, ફિટિંગ કરાવવા આયા. આપણે વિડીયો નાખ્યો તો એટલે ફિટિંગ કરાવવા આવી ગયા. લો, કયા ગામથી? લીલાપુર. શું નામ તમારું?
કિરણ.
કિરણ. તમારું? રાકેશભાઈ. રાકેશભાઈ ને કિરણભાઈ ફિટિંગ કરાવવા આયા. આપણે વિડીયો નાખ્યો તો એટલે આવી જ જાય, આપણને ખબર જ. ચલો કન્ટિન્યુ કટિંગ કરી નાખીએ, પછી આમનું ફિટિંગ બિટિંગ કરી નાખીએ. અર્બન કમ્પ્લીટ આવવું જોઈએ હો. દાઢી કટિંગ કરાવવા જઈએ, બાલ કપાવવા જઈએ. ચાલે દુકાન આજ બંધ કરી નાખી. હા, છોકરી આવી, હવે વિડીયો વાયરલ થઈ ગયો. ઓકે, ગયા માટકોલ ચોકડી, બાલના દાઢી એવું કમ્પ્લીટ કરાવી નાખીએ. ચાલો.
જો તો રાઈડર હમ. બને જ છે. અત્યારે ચાલુ કરી. બધું બંધ છે, હવે શું કરવાનું થાય બોલ.
સેટિંગ ને હેતુ આવી જાય માટકો ચોકડી, ત્રીજા સેટિંગ ના ત્રીજા દાડે નહીં આવવાનું કાઢા.
ગ્રાહક ને ના નહીં પાડી શકાતું, જવું પડે વળીનું પાછું દુકાન. વિડીયો એવા એવા બનાવીએ ને તો ગ્રાહક ગ્રાહક કે તમારી જોડે જ છુડાવા, બીજા તો જવું જ નહીં. મેં કીધું ગમે ત્યાં જતા રહો, તો કે ના તમારી જોડે જ અમદાવાદ. તો જો બમટા બે બે ઉપડાઈ હવે વળીના દુકાન જ જઈએ વળીના પાછા. અને હવે દુકાન બે જણા ઉભા, મતલબ પાંચ જોડી લઈને આયા. હવે ગમે એટલા માણસો આયા હોય. શું છે આપડો કલેજો બાઈક એટલે બે મિનિટમાં શું કેવું કલેજા?
હા ભાઈ, હા ભાઈ.
હાથ મિલાવવાનું કહેતા, હા, પાછા ભાગે.
એટલે બ્લોગ બના.
હા, બ્લોક. તો શું કે મારા કલેજા, એટલે શિયાળો આવી ગયો અને જો કસ્ટમરોની પણ લાઈન થઈ મારા કલેજા, છ છ કસ્ટમરો એક જ હારે મારા કલેજા. એક કસ્ટમર તો જે પણ એક સીવડાઈને જતો રહ્યો મારા કલેજા. પણ મારા કલેજા તારે આવવા નથી, શિયાળો આવે છે, હવે લગનગાળો પણ આવે છે, તારે આવવાનું નથી. પછી કહેતો નહીં કે સીવેલા નહીં. મારા કલેજા આવવાનું ભૂલતો નહીં હો. હવે દુકાન બંધ કરી નાખીએ કલેજા, તો હવે જઈએ. એ ભાઈ તમે આવજો હવે, બરોબર?
અને મારે બ્લોગ બનાવવાનો.
અને કલેજા તું કાલ પાકી જજે દુકાને, બરોબર?
हाँ।
કાલે થોડોક મોડા આવવાનો હોય, આપડે જવાનું હોય બહાર, એટલે કાલ મોડા આવવાના.
गाइस, लाइक एंड सब्सक्राइब करके जाना।
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ.
હાલો ભાઈબંધ, આવજો તાણ.
चलो।